પ્રથમ સત્રાંત પરીક્ષા, ધોરણ એક, વિષય ગણિત ગમત, કુલ ગુણ ચાલીસ, સમય બે કલાક. પ્રશ્ન એક, સૂચના પ્રમાણે કરો. અંદર અથવા બહાર વડે ખાલી જગ્યાઓ પૂરો. પહેલો પ્રશ્ન, ફળો છાબડીની ખાલી જગ્યા છે કે અંદર. સફરજન છાબડીની ખાલી જગ્યા છે બહાર. પ્રશ્ન એકનો બે, સૌથી નજીક પાસે સાચાની અને દૂર પાસે ખોટાની નિશાની કરો. કૂતરીના સૌથી નજીકના ગલુડિયા પાસે સાચાની અને સૌથી દૂરના ગલુડિયા પાસે ખોટાની નિશાની કરો. ચાલો, એના પછી પિંજરાથી સૌથી નજીકના પોપટ પાસે સાચાની અને સૌથી દૂરના પોપટ પાસે ખોટાની નિશાની કરો. પ્રશ્ન એકનો ત્રણ, સરકી શકે તેવી વસ્તુ સામે સાચાની. તો કે પુસ્તક છે એ સરકે, માખણ છે તે પણ સરકે. અને ગબડી શકે તેવી વસ્તુ પાસે ખોટાની નિશાની કરો. દડો છે તે ગબડે, એનર્જી ડ્રિંક છે તે પણ ગબડે, કેન આપેલું છે. ચાલો, એના પછી પ્રશ્ન એકનો ચાર, સૌથી મોટા પાસે સાચાની અને સૌથી નાના પાસે ખોટાની નિશાની કરો. ચાલો, સૌથી મોટા પક્ષી પાસે સાચાની, સૌથી નાના પક્ષી સામે ખોટાની નિશાની કરો. ચાલો, એના પછી સૌથી મોટા વાહન પાસે સાચાની અને સૌથી નાના વાહન પાસે ખોટાની નિશાની કરો. ચાલો, પ્રશ્ન બે, સૂચના પ્રમાણે કરો. ચિત્રો ગણો અને સાચી સંખ્યા પર વર્તુળ કરો. બિલાડી કેટલી આપેલી છે? તો કે બે. મીણબત્તીઓ એક, બે, ત્રણ, ચાર અને પાંચ. ચાલો, એના પછી પ્રશ્ન બે નો બે, નમૂના મુજબ જૂથ બનાવો. અહીં આપેલું છે ચાર શીશીઓ, ટોટલ છ શીશી આપેલી છે, એમાંથી ચાર શીશી ઉપર ગોળ કરેલું છે. ચાલો, મીણબત્તી આપેલી છે, તેમાં પાંચ મીણબત્તી ફરતે ગોળ કરીશું. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. ચાલો, એના પછી પાંદડા આપેલા છે, છ પાંદડા ફરતે આપણે ગોળ કરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ.
ત્રણ, સૌથી મોટી સંખ્યા પર વર્તુળ કરો. દસ, પાંચ, બાર, અગિયાર, નવ અને તેર. તેર છે એ સૌથી મોટી સંખ્યા છે. તેર, નવ, છ, પંદર, અગિયાર અને બાર. પંદર છે એ સૌથી મોટી સંખ્યા છે. પ્રશ્ન બેનો ચાર, સૌથી નાની સંખ્યા ઉપર વર્તુળ કરો. સાત, બે, ચાર, ચૌદ, સોળ અને બાર. બે સૌથી નાની સંખ્યા છે. નવ, ચૌદ, આઠ, સોળ, પંદર, ઓગણીસ. આઠ છે એ સૌથી નાની સંખ્યા છે. પ્રશ્ન ત્રણનો એક, નમૂના પ્રમાણે ગણતરી કરીને સંખ્યા લખો. અહીં તમને લાકડીનું એક જૂથ આપેલું છે અને બે છૂટી લાકડી આપેલી છે. એ જૂથમાં દસ લાકડીઓ છે, બે છૂટી લાકડી, દસ વત્તા બે બરાબર બાર. ચાલો નીચે નમૂના પ્રમાણે કરીએ. જૂથ આપેલું છે તેમાં દસ લાકડી, છૂટી લાકડી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. દસ વત્તા સાત બરાબર સત્તર. ચાલો એના પછી પ્રશ્ન ત્રણનો બે, ખૂટતી સંખ્યાઓ લખો. એક નથી આપેલા, ડાયરેક્ટ બે, ત્રણ, ચાર, પાંચ નથી આપેલા, છ, સાત, આઠ, નવ નથી આપેલા અને દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. ચાલો બાદબાકી કરી સાચા જવાબ સાથે જોડો. ચાલો સાતમાંથી ત્રણ જાય તો કેટલા વધે? તો કે ચાર. છમાંથી ચાર જાય તો કેટલા વધે? કે બે. આઠમાંથી પાંચ જાય તો કેટલા વધે? તો કે ત્રણ. બેમાંથી એક જાય તો કેટલા વધે? તો કે એક. પ્રશ્ન ત્રણનો ચાર, નમૂના પ્રમાણે સરવાળા કરો અને અલગ જવાબ પર વર્તુળ કરો. એક વત્તા એક બરાબર બે, બે વત્તા બે બરાબર ચાર, ત્રણ વત્તા એક બરાબર ચાર. બંને ચાર છે એ સરખા છે, જ્યારે બે છે અલગ છે, એની ઉપર ગોળ કરેલું છે. ચાર વત્તા ચાર બરાબર આઠ, ત્રણ વત્તા પાંચ બરાબર આઠ, ચાર વત્તા ત્રણ બરાબર સાત. અલગ છે એ સાત પડે છે, તેના ઉપર આપણે વર્તુળ કરીશું. ચાલો એના પછી છે પ્રશ્ન ચાર એક, સરવાળાના દાખલા ગણો. પાંચમાં બે નાખીએ તો કેટલા થાય? સાત. બેમાં ત્રણ નાખીએ તો કેટલા થાય? પાંચ. ત્રણમાં સાત નાખીએ તો કેટલા થાય? દસ. બેમાં પાંચ નાખો તો કેટલા થાય? સાત. એકનો એક એમનામ, અથવા બારમાં પાંચ નાખો તો સત્તર. પાંચમાં નવ નાખો તો કેટલા થાય? ચૌદ.
ચાલો, એના પછી સરવાળાના દાખલાઓમાં ખૂટતી સંખ્યા લખો. કેટલામાં પાંચ નાખો તો નવ થાય? તો કે ચાર. ચારમાં કેટલા નાખો તો નવ થાય? તો કે પાંચ. બંને દાખલા છે એ એકબીજા સાથે જોડાયેલા છે. ત્રણમાં તમે કેટલા નાખો તો સાત થાય? ચાર. ચાલો, એના પછી છે પ્રશ્ન પાંચનો એક, બાદબાકીના દાખલા ગણો. નવમાંથી સાત જાય તો કેટલા વધે? બે. તમે આમાં ગોળ કે લીટાની મદદથી પણ ગણી શકો અથવા વેઢાની મદદથી પણ તમે ગણી શકો. આઠમાંથી બે કાઢવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. આઠમાંથી એક અને બે જાય કેટલા વધે? તો કે છ. લીટા કરવા હોય તો પણ તમે કરી શકો. પાંચમાંથી ત્રણ કાઢવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચમાંથી ત્રણ કાઢો, એક, બે અને ત્રણ, કેટલા વધે? તો કે બે. ચાલો, એના પછી તેરમાંથી તમારે સાત કાઢવાના છે. તેરમાંથી તમે સાત કાઢો, એમાં વર્તુળ કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર અને તેર. તેરમાંથી ચાર કાઢીએ, એક, બે, ત્રણ અને ચાર, કેટલા વધે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. ચાલો, એના પછી બારમાંથી તમારે નવ કાઢવાના છે. તમે મૌખિક ગણતરી કરીને પણ કરી શકો. કેટલા વધે? તો કે ત્રણ. ચાલો, એના પછી બાદબાકીના દાખલાઓમાં ખૂટતી સંખ્યા લખો. કેટલામાંથી તમે છ બાદ કરો તો ત્રણ વધે? તો કે નવ. તમારી પાસે ચોકલેટ હોય અને છ ચોકલેટ તમે તમારા મિત્રને આપી દો તો તમારી પાસે ત્રણ ચોકલેટ વધે. પાંચમાંથી કેટલા બાદ કરો તો ચાર વધે? તો કે એક. ખૂબ જ સરળ. આઠમાંથી કેટલા બાદ કરો તો છ વધે? તો કે બે. આ હતું તમારા ધોરણ એકનું ગણિત ગમ્મત વિષયનું પેપર સોલ્યુશન. Thank you.